એ હેલો ને, આપણે પાણીપુરી ખાવા જાય.
તારું તો રોજનું ઊભું જ હોય, મને પાણીપુરી ખાવા લઈ જાઓ, કાકે મને આજે પાઉંભાજી ખાવા લઈ જાઓ, કાકે મારે ડ્રેસ લેવો, મને ડ્રેસ લેવા લઈ જાઓ. મેં તને કોઈ દી કીધું કે તું મને આ કરવા લઈ જાય, મને ઓલું કરવા લઈ જાય?
તમને ઉપાધિ તો કરાવું છું, પણ આ ભળતું જ નથી. તમને એમ બોલવા નથી કહેતી હું, તમને એમ કહું છું કે તારે તો કાંઈક કાયમનું કાયમ કાંઈક ને કાંઈક ઊભું હોય, કાં કે શોપિંગ કરવી ને કાં કે ઓલું કરવું, એમ કરવું એમ તો ભળે ઉપાધિ.
હા, કરું. પછી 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 હું તને શું કહું કે તારે તો કંઈકનું કંઈક રોજ ઊભું જ હોય, તારે શોપિંગ કરવી, તારે આ ફલાણું કરવું, તારે પાણીપુરી ખાવી, મને પાણીપુરી ખાવા લઈ જાઓ.
હા, મેં તને કોઈ દી કાંઈ કરવાનું કીધું એમ કે મારે આ કરવું ના કરવું એમ?
આ રેડી, હાલો, સમજી ગયો.
તું મને બધું કરવાનું કે મારે શોપિંગ કરવી ને મારે ઓલું કરવું ને એમ,
હું તને બધુંય કરાવું
એમ તમારે એમ કહેવાનું.
છે, પછી મારે તને એમ કહેવું પડે ને, હું તને બધુંય કરાવું, તું કોઈ દી મને કંઈ કરાવીશું? હું તમને રોજ ઉપાધિ તો કરાવું છું.
હા,
એમ તારે ઝટકો મારી દેવાનો સીધો. એટલે તારે ઝટ એમ એવી રીતના બોલી નાખવાનું ગયા એટલે હું આમ ઝટકો મારી દેવાનો. રેડી? હાલો, કરો ચાલો.
ઓય હાલો ને પાણીપુરી ખાવા જાય.
તારું તો રોજ ઊભું જ હોય, પાણીપુરી ખાવા જાય, શોપિંગ કરવા જાય, આ કરવા જવું, ઓલું કરવા જવું. મેં તને કોઈ દી કંઈ કીધું કે તું મને આ કરાવે?
હું તમને ઉપાધિ તો કરાવું છું.
अभी मजा आएगा ना भिड़ो।
આમ નહીં, હવે આપણે નખું હાવ નખું અલગ કરી નાખીએ. જો એ હું તને એક વાત કહું, હું તને મહિનામાં ત્રણ વખત તો ફરવા લઈ જાઉં.
મારી વાત ઈ ઊભા રહ્યો, ટોપિક જ ફેરવી નાખી, ઊભા રહ્યો.
પહેલાં તું આખું સાંભળી લે.
હું તમને એમ કહીશ કે તમે છે ને ઉપર ટાંકો ભરવો, ઓલું બીજું કંઈક કામનું ગમે કે કરીએ, એ મને કરાવવા લાગજો. તું બધું હું તને કરાવવા લાગુ, તું મને કંઈ કરાવવા લાગસ? હું તમને કરાવવા કરાવું છું ને ઉપાધિ એમ. હું તને બધું કરાવું, તું મને કંઈ કરાવસ? હું તમને નથી કરાવતી ઉપાધિ એમ એવું કહીશ.
એ હાલો રેડી,
એવી રીતના સમજાણ કામમાં.
હાલો રેડી.
હું એમ કે ઉભા રહ્યો, સાંભળો, હું એમ કહીશ એ હું હાંજે લાઈવ કરું ને તે તમે મને ઓલું કરી દેજો હો જરીક. હું તને બધું કરી દઉં છું, તું મને કોઈ દી કાંઈ કરાવસ? હું તમને ઉપાધિ કરાવું?
अच्छा, हमको सिखा रिया है।
પાણી ટાંકેથી લાવી આવી, આનું શું કરવું? ઘડીક કે પાણી ટાંકો, ઘડીક કે ઠામડા, ઘડીક કે હંજવારી, ઘડીક કે લુગડા મશીનમાં નાખી દેજો, મને મશીનમાંથી લુગડા કઢાવવા લાગજો, કાકા મને મશીનમાં લુગડા ધોવા લાગજો, મને પાણી નળીનું ઓલું કરી દેજો, મને આ કરાવવા લાગજો, મને ઓલું કરાવવા લાગજો.
નહીં, એક કામ કરીએ આપણે, કંઈક સુધારીએ અહીં બેઠા બેઠા. પછી તમારે એમ કહેવાનું.
હવે તું સુધરી જાને ભાઈ, સુધારવાની કરતી. હમ એક વાતનો ટોપિક કંઈક હાલતો હોય, આમાં કેમ મીડિયા બનાવવા જોવો જોઈએ? આ નથી આટા મુકાવી દીધું.
એમ નહીં, એવું તો તમે કામ કરાવતા ને, હું બસ એમ કહું, હું તમે મને કહો બધું કામ કરાવો છો.
આપણે સીધું સિમ્પલ જે આપણે એક જ
તમારે તું મને, હું તને બધું કામ કરાવું છું, તમારે ખાલી આપણે એટલું જ બોલીએ. હું તને સવારે ઘરે, તમારે એમ કહેવાનું, હું ઘરે હોય તો હું તને બધુંય કામ કરાવું છું, તું મને કાંઈ કરાવવા લાગસ? હું તમને કરાવું છું ને ઉપાધિ, બસ આપણે એટલું જ બોલવું છે.
મેં પેલા શરૂઆત જ એવી કરી હતી, હું તને એમ કહેતો હતો હું તને શું કહું, તો મારી વાત આખી કાપી નાખી.
હા તે હારું. હા
આપણી કોઈ વાત હાલવા જ ના દઈએ ને ત્યાં પણ આપણું આપણું કંઈ હાલે.
હાલો હાલો.
હાલો હવે રેડી,
હમ
કેમેરા નહીં, રોલ કેમેરા એક્શન.
એક્શન એક્શન.
વેતી ના થવાલો, થઈ ગઈ એક્શન. હાલો ઓય, હું તને શું કહું, હું કામેથી આવું પછી એ તને કેટલું કામ કરાવવા લાગુ? તું મને કે જે કામ તારે કંઈ બાકી રહી ગયું હોય એ હું બધુંય કામ તને હારોહાર કરાવવા લાગુ. તું મને શું કરાય?
ઉપાધિ. હવે ને હવે એને રસોડામાં.